નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર. અંકલેશ્વરમાં ચૂંટણી પંચે પંચ્યાસી વર્ષથી ઉપરના ત્રેસઠ મતદારોના ઘરે પહોંચી મતદાન કરાવ્યું. હોમ વોટિંગ અંતર્ગત બે દિવસમાં સો વર્ષ પ્લસના બે મળી કુલ ત્રેસઠ મતદારોએ બેલેટ પેપરથી મતદાન કર્યું. અંકલેશ્વરમાં મહિલા કર્મચારીઓએ પોસ્ટલ બેલેટ પેપર થકી પોતાનો મત આપ્યો. એસવીએમ સ્કૂલ ખાતે મહિલા કર્મચારીઓએ બેલેટ પેપર દ્વારા મતદાન કર્યું. ચૈતર વસાવાએ પણ મનસુખ વસાવાને અમિત શાહના તેઓ અંગેના નિવેદન પર આકરી પ્રતિક્રિયા આપી. અંકલેશ્વરમાં ચૂંટણી પંચ પંચ્યાસી વર્ષથી ઉપરના ત્રેસઠ મતદારોના ઘરે પહોંચી મતદાન કરાવ્યું હતું. હોમ વોટિંગ અંતર્ગત બે દિવસમાં સો વર્ષ પ્લસના બે વૃદ્ધ મળી કુલ ત્રેસઠ મતદારો પાસે બેલેટ પેપર દ્વારા મતદાન કરાવી લોકશાહીના પર્વમાં તેમના મતાધિકારનો ઉપયોગ કરાવ્યો હતો.
ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા એક પણ મતદાતા મતાધિકારના ઉપયોગથી વંચિત ન રહે તે માટે પ્રતિબદ્ધ છે, ત્યારે પંચ્યાસીથી વધુ ઉંમરના અને દિવ્યાંગ મતદારોને ખાસ હોમ વોટિંગની સુવિધા આપવામાં આવી છે. ચૂંટણી પંચની આ સુવિધા થકી અંકલેશ્વર વિધાનસભા, અંકલેશ્વર અને હાંસોટના વયોવૃદ્ધ અને દિવ્યાંગ નાગરિકોએ તેમના ઘર આંગણે જ ગૌરવભેર હોમ વોટિંગ કર્યું છે. અંકલેશ્વરના ગડખોલ ત્રણ વોટિંગમાં નોંધાયેલા ઘર બેઠા વોટિંગની સુવિધા માટે ભારતીય ચૂંટણી પંચના આભાર માનતા મહિપાલસિંહ ગૌરવભેર મતદાન કરી ભરૂચ જિલ્લાના મતદારોને મતદાન કરવા પ્રેરિત કર્યા છે. અંકલેશ્વરના મદદનીશ ચૂંટણી અધિકારી બી એ જાડેજા અને મામલતદાર કરણસિંહ રાજપૂતની ઉપસ્થિતિમાં હોમ વોટિંગની પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવી હતી. તેમજ અંકલેશ્વર વિધાનસભામાં સમાવિષ્ટ હાંસોટ તાલુકાના બૂથ નંબર છવ્વીસ મતદાન મથક રોહિત ગામે પોસ્ટલ બેલેટની ટીમ દ્વારા મામલતદાર હાંસોટની હાજરીમાં શતાયુ મતદાર શાંતાબેન જીણાભાઈ વસાવાને પુષ્પગુચ્છ દ્વારા સન્માનિત કરી હોમ વોટિંગ કરાવ્યું હતું. તેમજ અંકલેશ્વરના પિલુદ્રા ગામ ખાતે રહેતા એકસો ત્રણ વર્ષીય મણિબેન આહિરે પણ ઘર બેઠા પોતાના મતાધિકારનો ઉપયોગ કરી મતદાન કર્યું હતું. તેમજ બેનર સાથે લોકોને મતદાન કરવા અપીલ કરી હતી. તો અંકલેશ્વર ખાતે રહેતા બાણું વર્ષીય મધુબેન રમણલાલ ગાંધી પણ હોમ વોટિંગમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો અને તેઓ દ્વારા તમામ લોકોને લોકશાહીના મહાપર્વમાં જોડાઈને મતદાન કરવા અપીલ કરી હતી.
મધુબેન રમણલાલ ગાંધી, ઉંમર બાણું.
બધાએ મતદાન મેં કર્યું છે. બધાએ મતદાન કર્યું છે, આપણી ફરજ છે.
ભરૂચ જિલ્લામાં ચૂંટણીની કામગીરીમાં જોડાયેલા મહિલા કર્મચારીઓને મતદાન કરવા બેલેટ પેપરનો ઉપયોગ કરાયો છે, ત્યારે અંકલેશ્વરની એસવીએમ સ્કૂલ ખાતે મહિલા કર્મચારીઓ પોસ્ટલ બેલેટ થકી મતદાન કર્યું હતું.
અંકલેશ્વરના દીવા રોડ પર આવેલ એસવીએમ સ્કૂલ ખાતે લોકસભા ચૂંટણીમાં રોકાયેલ મહિલા કર્મચારીઓ માટે બેલેટ પેપર દ્વારા મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ હતી. અંકલેશ્વરના મદદનીશ ચૂંટણી અધિકારી તેમજ પ્રાંત અધિકારી બી એ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત, હાંસોટના મામલતદાર આર ડી વસાવા, અંકલેશ્વરના તાલુકા વિકાસ અધિકારી મયુરીબેન ગાયન અને નગરપાલિકાના ચીફ ઓફિસર કેશવ કોલડિયાની ઉપસ્થિતિમાં બેલેટ પેપર દ્વારા મતદાન પ્રક્રિયા હાથ ધરાઈ હતી અને મતદાન કરવા આવેલા મહિલા કર્મચારીઓને કુમકુમ તિલક કરી સ્વાગત કરાયું હતું. ત્યારે મહિલા કર્મચારીઓએ પોસ્ટલ બેલેટ પેપર થકી પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો.
આપના દિલ્હીના કેબિનેટ મંત્રી ગોપાલ રાય ભરૂચના બે દિવસના પ્રવાસ દરમિયાન ભાજપ પર આકરા પ્રહાર કર્યા હતા, જ્યારે ચૈતર વસાવાએ પણ મનસુખ વસાવા અને અમિત શાહના તેઓ અંગેના નિવેદન પર આકરી પ્રતિક્રિયા આપી હતી.
ચૂંટણી જંગના અંતિમ તબક્કામાં છે ત્યારે દિલ્હીના કેબિનેટ મંત્રી ગોપાલરાય ભરૂચના બે દિવસના પ્રવાસ દરમિયાન ભાજપ પર શાબ્દિક પ્રહાર કરી ભાજપની કરણી અને કથનીમાં ફેર હોવાનું કહી પરિવર્તનની હવા વહેતી હોવાનો દાવો કર્યો હતો. આ પ્રસંગે ઉપસ્થિત આપના ઉમેદવાર ચૈતર વસાવાએ તેઓના હરીફ ઉમેદવાર અને સાંસદ મનસુખ વસાવા અને અમિત શાહની તેઓ અંગેની ટિપ્પણી બાબતે નિવેદન આપી ભાજપ પર પ્રહારો કર્યા હતા. તેઓએ કહ્યું હતું કે સાંસદ મનસુખ વસાવા મારા પર ટિપ્પણી કરવા કરતાં પહેલાં તેઓએ ત્રીસ વર્ષમાં શું કામ કર્યું તેનો હિસાબ લોકોને આપે. ગૃહમંત્રી અમિત શાહના અર્બન નક્સલીના નિવેદન અંગે પણ ચૈતર વસાવાએ કહ્યું હતું કે તેનાથી આદિવાસી લોકોમાં રોષ છે, જે ચૂંટણીમાં દેખાશે.
ગઈકાલે ભરૂચ લોકસભાના સાંસદ શ્રી મનસુખભાઈએ મારા નામ જોગ જે ટીકા ટિપ્પણી કરી છે, તો મનસુખભાઈ આટલા સિનિયર સાંસદ છે, પોતે આગળ એનડીએમાં મિનિસ્ટર હતા, ગુજરાત સરકારમાં મિનિસ્ટર હતા, તો આ ભાષા એમની અસંસદીય ભાષા એમને શોભા નથી દેતી. અને મનસુખભાઈને હું વિનંતી કરું છું, ચૈતર વસાવાના નામની ટીકા ટિપ્પણી કે ચૈતર વસાવાના નામની તમે ગદ્દાર, તો શાના ગદ્દાર? અમે આમ આદમી પાર્ટીના એમએલએ છે, આમ આદમી પાર્ટી માટે મહેનત કરીએ છીએ. તો મારા નામની ટીકા ટિપ્પણી કરવા કરતાં ત્રીસ વર્ષ એમની પોતાની સરકાર હતી, ભરૂચ સંસદીય ક્ષેત્રના લોકો માટે એમણે શું કર્યું છે એ લોકો વચ્ચે મૂકે અને પછી એ કરે, એમને હું વિનંતી કરું છું. સાથે સાથે આજે ભાજપ આખી બોખલાઈ ગઈ છે. ભાજપના તમામ નેતાઓ ભરૂચ સંસદીય ક્ષેત્રમાં આવ્યા છે. એમના ગૃહ ગૃહમંત્રી અમિત શાહે પણ ચૈતર વસાવા અર્બન નક્સલી છે એવી એમની સ્ટેટમેન્ટ એમણે આપ્યું છે. ત્યારે આદિવાસી સમાજમાં ખૂબ મોટો આક્રોશ છે. એમના આ નિવેદન પર આવનાર લોકસભામાં લોકો વોટથી જવાબ આપવાના છે અને મનસુખભાઈના આ નિવેદનો આવનાર દિવસોમાં ચૂંટણી જેમ જેમ નજીક આવશે, મનસુખભાઈ હારે છે એટલે ગમે તેવી ટીકા ટિપ્પણી કરશે અને આવા સ્ટેટમેન્ટો આપતા રહેશે. પણ અમે અમારી રાહે ચાલીએ છીએ અને ભરૂચ લોકસભાના લોકોને અપીલ પણ કરીએ છીએ ને બધા લોકોનો સારો સહકાર છે, ઉમંગ છે. બધા જ વિસ્તારોમાં લોકશાહીના પર્વનો લોકો પર્વ મનાવી રહ્યા છે, ત્યારે હવે ધીરે ધીરે ભાજપ સરકાર પોલીસનો ઉપયોગ કરતી થઈ ગઈ છે. અમારા કાર્યકરોને, અમારા પદાધિકારીઓને પોલીસ દ્વારા દબાણ અપાવી રહી છે, એમને હેરાન પરેશાન કરાવી રહી છે. ત્યારે અમે માનીએ છીએ કે આ ચૂંટણી અમારે ભાજપ સામે તો લડવાની જ છે, પણ સાથે સાથે પોલીસ અધિકારીઓ સામે પણ અમે લડી રહ્યા છીએ એવું અમને લાગી રહ્યું છે.
ભરૂચ આઈપીએલ ક્રિકેટની ટુર્નામેન્ટમાં ખેલાડીઓ માંગી રને સાત રૂપિયાનો ભાવ આપી સટ્ટો રમાડતા એક વ્યક્તિને ઝડપી પાડવામાં આવ્યો હતો, જ્યારે પાલિકાના પૂર્વ પ્રમુખને વોન્ટેડ જાહેર કરી તેને ઝડપી પાડવાની કવાયત હાથ ધરાઈ છે. પોલીસે કુલ એંસી હજાર ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો છે.
જેવી દેશમાં આઈપીએલની ક્રિકેટ ટુર્નામેન્ટની શરૂઆત થાય કે તરત જ સટોડિયાઓ ગેલમાં આવી જતા હોય છે. આ સટોડિયાઓ ટીમ અને ખેલાડીઓ પર દાવ લગાવી હાર જીતનો જુગાર ચાલતો હોય છે. ત્યારે ભરૂચ જિલ્લામાં આઈપીએલ ક્રિકેટ ટુર્નામેન્ટ પર સટ્ટો ચાલતો હોય એસપી મયુર ચાવડાએ આ સટ્ટાને ડામી દેવા દરેક અધિકારીઓને આદેશ આપ્યા હતા, જેના અનુસંધાને ભરૂચ એ ડિવિઝન પોલીસ મથકના પીઆઈ વીયુ ગડરિયાએ તમામ સ્ટાફને કડક કામગીરી કરવા સૂચનાઓ આપી હતી. આ સમય દરમિયાન પોલીસ કોન્સ્ટેબલ મહિપાલસિંહ તથા પોલીસ કોન્સ્ટેબલ પંકજભાઈને માહિતી મળી હતી, જેમાં શહેરના ગોદી રોડ પર આવેલ રોશન ટેલર નામની દુકાનની પાસે એક લીલા કલરના પઠાણી કપડાં પહેરેલ વ્યક્તિ ટીવીએસ મોપેડ ઉપર બેસેલો છે અને હાલમાં ચાલી રહેલ આઈપીએલ બે હજાર ચોવીસ ક્રિકેટની મેચમાં ચિઠ્ઠીઓ નાખીને રને સાત રૂપિયા આપી મોબાઈલ ફોન ઉપર અન્ય વ્યક્તિઓ સાથે મોબાઈલમાં સટ્ટા બેટિંગનો હારજીતનો જુગાર રમી રમાડે છે. જેણે હાલમાં ચાલી રહેલ મુંબઈ ઇન્ડિયન્સ તથા લખનૌ સુપર જાયન્ટ વચ્ચેની મેચમાં પૈસા વડે હારજીતનો ક્રિકેટ સટ્ટો તેના મળતિયા માણસો સાથે લગાડ્યો છે. જે માહિતીના આધારે ટીમે માહિતીવાળા વ્યક્તિ સોહેલ વીરસિંહ રાણાને ઝડપી પાડ્યો હતો, જેની પૂછતાછમાં પાલિકાના પૂર્વ પ્રમુખનું નામ પણ જાહેર થયું હતું. પોલીસે પંચોની રૂબરૂમાં તેની પાસેથી એક ચિઠ્ઠી જપ્ત કરી હતી, જેમાં ટીમ અને ખેલાડીઓના નંબર લખેલા હતા. તેની પાસેથી મોબાઈલ ફોન કિંમત રૂપિયા દસ હજાર, અંગ ઝડતીના રૂપિયા વીસ હજાર પાંચસો, એક જુપિટર મોપેડ કિંમત રૂપિયા પચાસ હજાર મળીને એંસી હજાર પાંચસોનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. જો કે અત્રે ઉલ્લેખનીય છે કે ભરૂચ પાલિકાના પૂર્વ પ્રમુખ જિજ્ઞેશ બ્રહ્મભટ્ટનું પણ નામ ખુલતા પોલીસે તેને વોન્ટેડ જાહેર કરી ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
The great golden circus. Bharuch જિલ્લામાં પ્રથમવાર ગુજરાતનું એકમાત્ર circus the great golden circus હવે ભરૂચ શહેરની જનતા માટે લઈને આવ્યું છે. વિદેશી કલાકારોના અનોખા કરતબ જોવા મળશે માત્ર the great golden સર્કસમાં, જેમાં આફ્રિકન, રશિયન, ઇથોપિયન દેશના કલાકારો તેમના હેરતંગેજ કરતબોથી ભરૂચવાસીઓનું દિલ જીતી રહ્યા છે. The great golden circus પરિવાર સાથે જોવાનું ચૂકશો નહીં. વિશાળ પાર્કિંગ સહિતની સુવિધાઓ અહીંયા ઉપલબ્ધ છે. સરનામું: the great golden circus, Madhuli circle નજીક, નંદેવાર રોડ, ભરૂચ. રોજના ત્રણ શો, જેનો સમય છે બપોરે સાડા ત્રણ, સાંજના સાડા છ વાગ્યે અને રાત્રે સાડા નવ વાગ્યે દરેક શો યોજાશે. એકવાર અવશ્ય નિહાળો ગુજરાતનું એકમાત્ર the great golden circus.
ભારતીય હવામાન વિભાગ દ્વારા વિકસિત મોસમ app, Damini app, Meghdoot agro app અને પબ્લિક ઓબ્ઝર્વેશન એપ જેવી હવામાન ચેતવણી એપ્લિકેશનનો ઉપયોગ કરવા નાગરિકોને અનુરોધ કરવામાં આવ્યો છે.
ભારત સરકારના હવામાન વિભાગ તેમજ પૃથ્વી વિજ્ઞાન મંત્રાલય દ્વારા સરકારની મોસમ મોબાઈલ એપ્લિકેશન લોન્ચ કરવામાં આવી છે, જે એપ્લિકેશન મારફતે લોકો હવામાનની આગાહીઓ, રડાર છબીઓની માહિતી વગેરે મેળવી શકે છે. તેવી જ રીતે દામિની એપ આકાશમાં તોળાઈ રહેલી આપત્તિ વીજળીની પ્રવૃત્તિ વિશે અગાઉથી માહિતી મેળવવામાં મદદ કરે છે. આ એપ વર્તમાન લાઇટનિંગ સ્ટ્રાઇકનું ચોક્કસ સ્થાન, ચાળીસ ચોરસ કિલોમીટરના વિસ્તારની આસપાસ તોળાઈ રહેલ વીજળીના સંભવિત સ્થાનો અને વાવાઝોડાની હિલચાલ અને તેની દિશા અંગેની માહિતી આપે છે. ભારત સરકાર દ્વારા બનાવવામાં આવેલ મેઘદૂત એગ્રો એપ, જે ખેડૂતોને હવામાન માહિતીના આધારે પાકની સલાહ તેમજ અન્ય મહત્વપૂર્ણ માહિતી પોતાની સ્થાનિક ભાષામાં પૂરી પાડે છે. તેમજ લોકેશન વાઇઝ હવામાનની જાણકારી માટે પબ્લિક ઓબ્ઝર્વેશન એપ બનાવવામાં આવેલ છે. આ એપ્લિકેશનમાં યુઝર્સ પોતાનો અભિપ્રાય પણ શેર કરી શકે છે. ભારત સરકારના હવામાન વિભાગ દ્વારા વિકસાવવામાં આવેલી આ મહત્વપૂર્ણ એપ્લિકેશનનો ઉપયોગ કરવા ભરૂચ જિલ્લા ડિઝાસ્ટર વિભાગની એક અખબાર યાદીમાં જણાવાયું છે.
અંકલેશ્વરના ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા હાંસોટ રોડ પર મોદીનગર ખાતે રાહત દરે નોટબુક વિતરણનું સેન્ટર ઊભું કરવામાં આવ્યું છે. નજીવા દરે નોટબુકનું વિતરણ શરૂ કરતા વાલીઓ નોટબુક ખરીદવા ઉમટી પડ્યા હતા.
ગુંજ સોશિયલ ગ્રુપ સામાજિક કાર્યમાં હંમેશા અગ્રેસર રહે છે. સર્વજ્ઞાતિ સમૂહલગ્ન, નવરાત્રિ મહોત્સવનું પણ આયોજન કરવામાં આવે છે. તેમજ કોઈપણ પરિસ્થિતિમાં લોકોની પડખે રહી લોકોને મદદરૂપ થાય છે. ત્યારે ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા વિદ્યાર્થીઓને રાહત દરે નોટબુક મળી રહે તે માટેનું આયોજન હાથ ધરાયું છે. હાંસોટ રોડ ઉપર મોદીનગર ખાતે ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા રાહત દરે નોટબુક વિતરણ કેન્દ્ર ઊભું કરી વિતરણનો પ્રારંભ કરાયો છે. ત્યારે રાહતના ભાવે મળતી નોટબુકની ખરીદી કરવા વિદ્યાર્થીઓ અને વાલીઓ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. આ પ્રસંગે ગુંજ સોશિયલ ગ્રુપના પ્રમુખ ધીરજ સુધીરભાઈ ગુપ્તા, ઉપપ્રમુખ ગણેશ અગ્રવાલ, પ્રોજેક્ટ ચેરમેન ધર્મેશ ચાવડા અને મુકુંદ પટેલ સહિતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.
ગુંજ સોશિયલ ગ્રુપ દ્વારા આ વખતે એક અનેરો પ્રયાસ કરવામાં આવ્યો છે, જેમાં તમામ અંકલેશ્વર હાંસોટના તમામ ભણતા વિદ્યાર્થીઓ માટે ચોપડા ડાયરાનો રાહત દરે, એકદમ તદ્દન રાહત દરે ચોપડા વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. હું અંકલેશ્વર અને હાંસોટના તમામ વિદ્યાર્થીઓને અપીલ કરું છું કે મોદીનગર મોદીનગર બસ સ્ટેન્ડની સામે અમે મંડપ બાંધેલો છે ને સતત આજે એક મઈથી આનું વિતરણ ચાલુ છે. અઠવાડિયામાં અઠવાડિયા માટે એ વિતરણ કેન્દ્ર ખોલેલો છે, તો જેમ બને તેમ વહેલા બધા આવીને ચોપડાનો લાભ લઈ શકે છે.
ગુજરાત રાજ્યના સ્થાપના દિવસ નિમિત્તે જેટકો અભિયાન અંતર્ગત સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું.
તારીખ પહેલી મે ગુજરાત રાજ્યના સ્થાપના દિવસ નિમિત્તે ભરૂચની પ્રવાહન વર્તુળ કચેરી તેમજ તેના તાબા હેઠળની કચેરીમાં ક્લીન ભરૂચ જેટકો અભિયાન અંતર્ગત હલદરવા વિભાગીય કચેરી ખાતે કાર્યપાલક ઇજનેર એપી ભાભોરના માર્ગદર્શન હેઠળ સ્વચ્છતા અભિયાન હાથ ધરાયું હતું. આ પ્રસંગે એમ કે શેખ, આર એન પિંગલે, એસ કે પ્રજાપતિ તથા અન્ય ઇજનેર સહિત ઓફિસ સ્ટાફ, લાઇન સ્ટાફ અને કંટ્રોલરૂમ સ્ટાફ દ્વારા ઉત્સાહથી કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.
પહેલી મે ગુજરાત સ્થાપના દિવસ નિમિત્તે ભરૂચ વર્તુળ કચેરી તથા તેના તાબા હેઠળની કચેરી બસો વીસ કેવી હલદરવા સબસ્ટેશન ખાતે કાર્યપાલક ઇજનેર શ્રી એપી ભાભોર સાહેબના માર્ગદર્શન હેઠળ સ્વચ્છતા અભિયાન હાથ ધરવામાં આવેલ છે, જેમાં કર્મચારીઓ દ્વારા ઓફિસ, કંટ્રોલ રૂમ તેમજ આજુબાજુના વિસ્તારની સાફ સફાઈ હાથ ધરવામાં આવેલ છે.
જંબુસર તાલુકા ગામે ક્ષત્રિય સમાજનો ધર્મરથ આવી પહોંચતા ક્ષત્રિય સમાજ અગ્રણીઓ, માતા બહેનો દ્વારા ભવ્ય સ્વાગત કરાયું હતું. મા હરસિદ્ધિની આરતી ઉતારી હતી. આ સમયે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના આગેવાનો, મહિલાઓ, યુવાનો ઉપસ્થિત રહ્યા હતા.
બીજેપીના પુરુષોત્તમ રૂપાલા દ્વારા રાજપૂત સમાજ વિશે કરાયેલ વાહિયાત ટિપ્પણીને લઈને ક્ષત્રિય સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે અને પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગ પણ કરી હતી, પરંતુ તે રદ નહીં કરાતા ક્ષત્રિય સમાજમાં ઉકળતો ચરુ દેખાઈ રહ્યો છે. ભાજપાનો ઠેર ઠેર વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આજરોજ ધર્મરથ જંબુસર તાલુકાના ઉચ્છદ ગામે આવી પહોંચતા ભવ્ય સ્વાગત કરાયું હતું. માતા બહેનો અગ્રણીઓ દ્વારા મા હરસિદ્ધિની આરતી ઉતારવામાં આવી હતી. ધર્મરથ લઈને વીરપાલસિંહ અટોદરિયા સાથે પૃથ્વીરાજસિંહ પરમાર, પરિમલસિંહ રણા, કમલસિંહ રાજ, મનોજભાઈ પરમાર, મયુરસિંહ પરમાર સહિત અગ્રણીઓ જોડાયા હતા. આ પ્રસંગે ક્ષત્રિય સમાજના અગ્રણી વીરપાલસિંહે જણાવ્યું હતું કે ભારત દેશમાં આપણે બાવીસ કરોડ છે, જે ભાજપે આપણને ઓછા આંકી એક વ્યક્તિ પ્રત્યે પ્રેમ રાખી તેને છાવરવામાં આવે છે. ક્ષત્રિય સમાજ તમામ સમાજનું પ્રતિનિધિત્વ કરે છે. આ પ્રસંગે મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજ અગ્રણીઓ, તાલુકા અગ્રણીઓ, આજુબાજુના ગામના ગ્રામજનો હાજર રહ્યા હતા.
નસવાડી નગરના કન્યાદાન ચોકડીથી નસવાડી મેઇન બજારમાં દરરોજ ટ્રાફિક જામ થઈ જતા હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે.
સિંગલપટ્ટી રોડ હોવા છતાં ભરચક બજારમાંથી દસ ચક્કા હાઈવા પસાર થાય છે. દરરોજ ટ્રાફિકની સમસ્યા આના કારણે સર્જાય છે. ટ્રાફિક પોલીસ અને જીઆરડી જવાનની નિષ્કાળજીના કારણે બજારમાં ટ્રાફિક જામ થાય છે. બજારમાં ગમે ત્યાં વાહન પાર્ક કરીને લોકો જતા રહે છે, ત્યારે આ બાબતે નસવાડી પોલીસ કડક કાર્યવાહી ક્યારે કરશે તે લોકચર્ચા ચાલી રહી છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
અંકલેશ્વરમાં ચૂંટણી પંચે પંચ્યાસી વર્ષથી ઉપરના ત્રેસઠ મતદારોના ઘરે પહોંચી મતદાન કરાવ્યું. હોમ વોટિંગ અંતર્ગત બે દિવસમાં સો વર્ષ પ્લસના બે મળી કુલ ત્રેસઠ મતદારોએ બેલેટ પેપરથી મતદાન કર્યું. અંકલેશ્વરમાં મહિલા કર્મચારીઓએ પોસ્ટલ બેલેટ પેપર થકી પોતાનો મત આપ્યો. એસવીએમ સ્કૂલ ખાતે મહિલા કર્મચારીઓએ બેલેટ પેપર દ્વારા મતદાન કર્યું.
ચૈતર વસાવાએ પણ મનસુખ વસાવાને અમિત શાહના તેઓ અંગેના નિવેદન પર આકરી પ્રતિક્રિયા આપી.
આજના CT News અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.